પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal
લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય.
કી જય. શ્રી લાલજી મહારાજ શ્રી યમુના પંચ ભગવત.
વૈષ્ણવ અઢારમાં હરજી અને કેશવ. આપણે આગળ અડધો પ્રસંગ જોઈ ગયા, બે પ્રસંગ જોઈ ગયા અને હવે ત્રીજો પ્રસંગ એની અંદર જ છે. એના અનુસંધાન માટે હું ખ્યાલનું એક પદ લઉં છું. ખ્યાલનું પદ છે ચોવીસમું, નવા પુસ્તકમાં ત્રણસો ને છાસઠ નંબરનું પેજ છે. દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે, દાન સમર્પણ આપે વાલોજી મારો, દાન સમર્પણ આપે. એટલે વાલોજી મારો પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ દાન સમર્પણ આપે છે મારા વાલા. મધ્ય મંડપમાં મોદ ધરીને દુકૃત સઘળા કાપે, બ્રહ્માદિકને ભક્તિ છે દુર્લભ, બ્રહ્માદિકને ભક્તિ છે દુર્લભ, જન્મો જન્મ મુનિ જાપે વાલોજી મારો, દાન સમર્પણ આપે. એ મધ્ય મંડપમાં મોદથી મારા પ્રભુ બિરાજે છે અને સર્વેના દુઃખ હરી લે છે. બ્રહ્માદિકને જે ભક્તિ દુર્લભ છે, જન્મો જન્મ તપ કરે છે, જપ કરે છે અને છતાં જ એની પ્રાપ્તિ નથી થતી. જેમ હરજી અને કેશવને મહાદેવજી પોતે એમ કહે છે કે પુષ્ટિ પુરુષોત્તમ પોતે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ છે, તમે એમના શરણે જાઓ, કારણ કે એ જે આપી શકે છે એ એમના પણ હાથમાં નથી. અને એટલા માટે કહે છે કે આવી ભક્તિનું દાન એ તેના ભગવદીઓને આપે છે. હા, ભક્તિ પદાર્થ દાન કરીને વ્રજમાં સ્થિર કરી સ્થાપે, દાસ કુશલ જસ ગાયે જુગો જુગ, દાસ કુશલ જસ ગાયે જુગો જુગ, નિજ જન પદ પર તાપે વાલોજી મારો દાન સમર્પણ આપે. એટલે પ્રભુ એટલા કૃપાળુ છે કે તેના ભગવદી જનોને ભક્તિ પદાર્થનું દાન કરે છે અને વ્રજમાં સ્થિર કરે છે. અને એટલા માટે કહે છે કે દાસ કુશલ જસ ગાય જુગો જગ. દાસ કુશલ કહે છે કે હું જશ એનો જુગો જુગ ગાઉં, પણ કોના પ્રતાપે? તો એ નિજજનના પદ પ્રતાપે. એટલે એમના ભગવદી જનના જે પદ છે એ ભગવદીઓના પદ ગ્રહીને એમના પ્રતાપે હું પ્રભુનો આ જશ ગાઈ શકું છું. અને આવા જેવા ભગવદી છે એ જે હરજી અને કેશવ છે, પ્રભુએ એમના ઉપર પણ અત્યંત કૃપા કરી છે, અનીન ભક્તિ આપી છે, એમને મન મનોરથ સર્વ પૂર્ણ કર્યા છે, બહુ સર્વેની સામે કૃતાર્થ કર્યા છે. અને હવે આજ્ઞા આપી છે કે તમે રાજનગરમાં રહો અને વીમાનો ધંધો કરો. અને એની સાથે પ્રભુ સેવા કરવા માટે પોતાના ચરણારવિંદ અને હસ્તાક્ષર પધરાવી આપે છે અને એમના મન મનોરથની ઈચ્છા પૂર્ણ. એમ કહે છે કે અમારા અમારાથી તમારા દર્શન વગર નહીં રહી શકાય. ત્યારે પ્રભુ એટલું દાન કરે છે અને કહે છે કે આ સ્વરૂપની અંદર હું સાક્ષાત પોતે બિરાજું છું અને તમે જ્યારે મનમાં ઈચ્છશો ને ત્યારે હું તમને દર્શન આપીશ. એવું પ્રભુ આ બંને ભગવદીઓને કૃપા કરીને દાન કરે છે. હવે એનાથી આગળ હું લઉં છું, પેજ નંબર છે સિક્સટી વન, સેકન્ડ નંબરનો પેરેગ્રાફ છે, ત્યાંથી કન્ટિન્યુ કરું છું. એટલે પ્રભુએ આટલું એમને કહ્યું કે તમને જ્યારે પણ ઈચ્છા થશે ત્યારે હું તમને દર્શન આપીશ. અને સાથે કહે છે કે તમે વીમાનો ધંધો કરો, તેમાં તમને રૂપિયા દસ હજાર મળશે. તે તમારા બંને ભાઈઓની દેહ રહેશે ત્યાં સુધી ગમે તેટલા ભગવદ ભોગ કરો, પણ દસ હજાર હંમેશા એમને એમ અમાનત રહેશે. એટલે એમ કહે છે કે તમે વીમાનો ધંધો કરો અને એમાં તમને જે કમાણી થશે ને એમાં હંમેશા દસ હજાર રૂપિયાનો નફો તમારી પાસે એમ અનામત તરીકે તમારી પાસે રહેશે, ક્યારેય પણ એ ખૂટશે નહીં. તમારી દેહ રહેશે ત્યાં સુધી એ દસ હજાર રૂપિયા રહેશે. પછી બંને ભાઈઓ પ્રભુશ્રીની આજ્ઞા માની અને રાજનગર સ્ત્રીઓ સાથે પધારે છે અને પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ એ ગોકુળ જવા માટે પધારે છે. હવે આ તરફ રાજનગરમાં ઘર ભાડે રાખ્યું છે અને વીમાનો ધંધો શરૂ કર્યો છે. એવે વખતે એક વાણિયો જે છે એ વેપારીનું વહાણ જે છે એ ખંભાતથી રૂપિયા દસ લાખનો માલ ભરીને નીકળ્યું છે અને દરિયામાં ચાલ્યું આવે છે. પણ ઘણો વખત થઈ ગયો છતાં પણ વહાણ દરિયામાં ને દરિયામાં જ આડું અવળું ચાલ્યા કરે છે. હવે શેઠને ઘણી ચિંતા થવા લાગી, દસ લાખ રૂપિયાનો માલ છે ને, હવે પહોંચવાના દિવસ ઉપરાંત પણ ઘણા દિવસ થઈ ગયા છતાં વહાણ પહોંચ્યું નથી. એટલે શેઠ ગભરાઈ અને વીમો ઉતરાવા રાજનગરમાં પહોંચ્યા. હરજી અને કેશવને ત્યાં જ તેમણે વીમો ઉતરાવ્યો અને ફીના દસ હજાર રૂપિયા એ હરજી અને કેશવભાઈને આપ્યા. શેઠ વીમો ઉતરાવી દુકાનની નીચે ઉતર્યા ત્યાં જ તેમનો એક નોકર દોડતો દોડતો આવ્યો અને કહેવા લાગ્યો કે આપણા વહાણ સહી સલામત છે એવા સમાચાર આવ્યા છે. થોડા જ વખતમાં તે વહાણ અહીંયા પહોંચી જશે. અને વાણિયો તો વિચારમાં પડી ગયો. હવે વાણિયો તો અબુધ છે, પ્રભુ તો પૂર્ણ પુરુષોત્તમ છે, લીલાધર છે, એમની લીલા ક્યાંથી સમજી શકે? પ્રભુ કોઈના કોઈ સ્વરૂપે તો હંમેશા પોતાના ભક્તના દુઃખ દૂર કરવા માટે ગમે તે સ્વરૂપે તેનો હાથ ઝાલવા આવે જ છે. બસ આપણે તેની રાહ જોવાની જરૂર છે. અને અહીંયા પણ એવું છે, આ વાણિયાના સ્વરૂપમાં પ્રભુ પોતે શ્રી હરજી અને કેશવ જે ભગવદી છે એમનો હાથ ઝાલવા માટે આવ્યા છે. એટલે વાણિયો તો વિચારમાં પડ્યો કે થોડો વખત પહેલા જો આવો આવ્યો હોત તો દસ હજાર ભરવા ન પડત. છે તો માનવી જ ને, એટલે મનમાં એવો વિચાર આવ્યો, પણ કંઈ નહીં હશે, આટલેથી જ પત્યું, જેવી પ્રભુની ઈચ્છા એમ કરી ને ઘરે પાછો ગયો. શું કહ્યું? જેવી પ્રભુની ઈચ્છા. એટલે ખરેખર પ્રભુની ઈચ્છા છે એ ગમે તે સ્વરૂપે ગમે તે રીતે તમારી સાથે આવે છે. એમ પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ એમણે જે વચન આપ્યું હતું, જે પ્રમાણે દાન કર્યું હતું, એ પ્રમાણે હરજી અને કેશવને દસ હજાર રૂપિયાનો પહેલો વીમાની કમાણી થાય છે. હવે હરજી અને કેશવભાઈ બંને અહીંયા પોતાની સ્ત્રીઓ સાથે ત્યાં રાજનગરમાં આનંદથી રહેવા લાગ્યા. ઘણા જ ખેલ મનોરથ કર્યા અને અસંખ્ય પૈસો વાપર્યો. એટલે વીમાના ધંધામાં ઘણી કમાણી પણ કરી અને અસંખ્ય પૈસો પણ વાપર્યો. અને છતાં પણ એ દરેક ભગવત કાર્ય પછી દસ હજાર રૂપિયાની અમાનત હંમેશા છેલ્લે બચતી, એમની પાસે એ રહેતી જ. કેટલેક સમય હવે સ્ત્રીઓ પણ ભગવત ચરણ પામી એક પછી એક. એટલે થોડોક વખત ચાલ્યો, બધા આનંદથી રહ્યા અને પછી થોડો સમય થતાં સ્ત્રીઓ પણ ભગવત ચરણને પામી. હવે હરજીભાઈને એક દીકરો છે અગિયાર વર્ષનો, એ સાથે રહેતા. હવે બે ભાઈ અને પોતે દીકરો. હવે મનમાં થયું કે હવે અમદાવાદ છોડી અને નવાનગર પાછા પોતાને દેશ જવું છે, એમ નવાનગરમાં પાછા રહેવા આવી જાય છે. ચરણ સેવાનું સુખ લે છે. પ્રભુએ જે સેવા પધરાવી છે એમાં પ્રભુનો વાસ છે એમ માનીને હૃદયથી સાચી સેવા કરે છે. નગરમાં ફરીથી દુકાન કરી વેપારમાં લાભ થવા લાગ્યો. હવે કોઈ પણ વૈષ્ણવ આવે તો પોતાનાથી બનતી બધી જ મદદ કરતા. એટલે જે પણ વૈષ્ણવ નવા નગર આવે તેમની સેવા કરતા, એમની સાથે રાખતા અને જે પણ કાંઈ મદદ થઈ શકે તે બધી જ કરતા. પ્રભુ શ્રી પ્રદેશ પધારે ત્યારે પણ ઘણું જ ખર્ચ કરતા, અમૂલ્ય ભેટ ધરતા અને વળાવવા સાથે પ્રભુની સાથે જતા. એટલી પ્રીતિ પ્રભુ સાથે હતી. હવે એવા વખતમાં એકવાર પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ડુંગરપુર પધાર્યા છે અને એટલા માટે ત્યાં આગળ રાવળજી બહુ સુખ લે છે, પ્રભુ રોક્યા છે એટલે. તો ત્યારે હરજી અને કેશવ પણ ત્યાં જાય છે અને પ્રભુની સાથે હિંડોળાના, જન્મોત્સવના અઢળક ઉત્સવો કરે છે અને આનંદ લે છે. કીર્તન કરતા કરતા વૈષ્ણવોને આનંદ લેવરાવતા લેવરાવતા અનેક મનોરથ પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલ સર્વેના પૂર્ણ કરે છે. કોઈ વખત નામું લખતા તો કોઈ વખત અનુપમ સુખ જાગતા. એમ પ્રભુની સાથે અનુપમ સુખ એમણે અનુભવ્યું. આપણે પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના જે વચનામૃત છે, પિસ્તાલીસ વચનામૃત, એમાં પણ છેલ્લા ઓગણચાલીસથી પિસ્તાલીસ વચનામૃતની અંદર હરજી અને કેશવભાઈ જે છે એ ઘણા પ્રશ્ન પૂછે છે. એનું પ્રમાણ આપણને વચનામૃતમાં મળે છે. ઘણા પ્રશ્ન એ પ્રભુશ્રીને મનમાં પૂછે છે કે પ્રભુશ્રી આનું શું થાય, અને પ્રભુ એમના મનનું નિવારણ પણ કરે છે. આવી રીતે હરજી અને કેશવભાઈએ પ્રભુશ્રીની જીવ્યા ત્યાં સુધી સેવા કરી. હવે આગળ જતા એ નવા નગરમાં રહેવા આવ્યા છે, દીકરો મોટો થયો છે, શાળાએ ભણવા જાય છે. હવે એક વખતની વાત છે કે ઉત્થાપનના દર્શન કરી બંને ભાઈ વાત કરતા હતા કે ભાઈ કેશવ, આપણા દાસનું વૈવિશાળ નોંધારીને ત્યાં કર્યું છે, તો તે તો અવૈષ્ણવ છે અને આપણે માથે નિધિ બિરાજે છે, પણ તે આપણો ધર્મ ન રાખે તો શું કરીએ? એટલે બંને ભાઈ વાત કરે છે અને હરજીભાઈ કેશવને કહે છે કે ભાઈ મારો દીકરો જે છે, હરજીભાઈનો દીકરો, એનું નામ દાસ છે. એટલે એમ કહે છે કે દાસના જે વેવિશાળ છે એ અહીંયાના ગામના જે છે નોંધારી એ વૈષ્ણવ નથી અને એમની દીકરી સાથે કર્યું છે, પણ દીકરી તો અવૈષ્ણવ છે અને આપણા માથે કોણ બિરાજે છે? નિધિ બિરાજે છે. તો જો એ પ્રભુની સેવા ન કરે કે ધર્મ ન રાખે તો આપણે શું કરીએ? ત્યારે કેશવભાઈ કહે છે, કન્યા ચાલી જાય તો આપણે દાસનું વેવિશાળ ન કરવું પડે. એટલે ત્યારે એમ કહે છે કે જો એ કન્યા ચાલી જાય તો આપણે દાસનું વેવિશાળ ન કરવું પડે. અને ત્યારે કેશવ હરજીભાઈ છે એ બહુ જ ભાવથી કહે છે કે કેશવ, તમે આવું કેમ કહો છો? એટલે કેશવભાઈને કહે તમે આવું કેમ કહ્યું? પારકી દીકરીને ચાલવાનું આપણે ન કહેવાય. કેટલા ઉત્તમ વિચાર. હંમેશા ભગવદી હોય ને એ પોતાનું તો સારું કરે જ કરે. આપણે આગળ જેટલા પણ પ્રસંગ જોયા એ બધામાં જોયું કે ભગવદી પોતે તો તરે અને એની વાણીથી બીજાને પણ તારે, એવી એમની વાણી અને એવી એમની ભક્તિ. તો અહીંયા હરજીભાઈ છે એ ભગવદી છે એટલે એમ કહે છે કે પારકી દીકરીને ચાલી જવાનું ન કહેવાય, પણ શું વિચારે છે? પણ આપણો દાસ ચાલી જાય તો વધારે રૂડો, આપણો ધર્મ રહે. કેટલી ઉત્તમ ભક્તિ. કંઈ જ જીવનમાં અગત્યનું નથી. એમ કહે છે કે આ જીવન પ્રભુને સમર્પણ કરેલું છે, તો એ સ્ત્રી હોય કે પુત્ર હોય, એ સર્વસ્વ પ્રભુના સેવાના કાર્યમાં આવવા, કામમાં આવવા જોઈએ. એવું અહીંયા કહે છે કે દાસ પ્રત્યે એમ કહે છે કે પુત્ર ચાલી જાય તો આપણો ધર્મ ટકી રહે. તેવામાં દાસ નિશાળેથી ભણીને આવ્યો અને દર્શન કરી પોતાના પિતા હરજીભાઈને પૂછ્યું કે જે શું વાત કરો છો?
ત્યારે બધી હકીકત હરજીભાઈએ કહી બતાવી અને કહ્યું કે મેં તારા કાકાને કહ્યું કે આપણી પારકી દીકરી ચાલી જવાનું ન કહેવાય, આપણે દાસ ચાલી જાય તો વધારે રૂડું. એટલે દાસ જે છે એમના દીકરાને સમજાવે છે. દાસ પણ એવો જ ભગવદી છે, પિતા સાથે રહેલો છે, અત્યાર સુધી પ્રભુની ભક્તિ કરેલી છે, તો એટલા માટે દાસને સર્વે સમજાવે છે કે આપણા માથે નિધિ બિરાજે છે, પારકી દીકરીને ચાલી જવાનું ન કહેવાય, પણ જો તું ચાલી જાય તો આપણો ધર્મ સચવાય. અને દાસ કશું પણ કહ્યા વગર ત્યાંથી ઉડીને પ્રભુના દર્શન કરે છે. દર્શન કરી અને પિતાને અને કાકાને કહે છે કે મારા Jay Gopal. અને Jay Gopal બોલતાની સાથે જ તરત જ એના પ્રાણ જે છે પ્રભુના ચરણમાં પહોંચી જાય છે. આવી અનન્ય ભક્તિ હરજી કેશવની અને એમના પુત્રની દાસની. એટલે દાસ પણ માને છે કે મારા જીવ કરતાં અગત્યનો મારો ધર્મ છે, મારા પ્રભુ છે, એમને શ્રમ ન પડવો જોઈએ. અને એમ માની એ પ્રભુને પોતાના પ્રાણ અર્પણ કરી દે છે. અને Jay Gopal કહેતા જ એ પ્રભુ ચરણને પામે છે. હવે તેની દેહ ક્રિયા કરે છે અને થોડો વખત થતાં એ થોડો સમય થયો અને કેશવભાઈ પણ પ્રભુ ચરણ પામ્યા. હવે હરજીભાઈને પણ ચાલવાનો સમય થયો. પ્રભુ દ્વારા ખ્યાલ આવી ગયો છે કે હવે મારો ચાલવાનો સમય થયો છે, પણ માથે નિધિ બિરાજે છે, પ્રભુનો સ્વરૂપ છે, એ સેવા કોણ કરે? ને એટલા માટે એની તજવીજ માટે એમની જે બહેન છે એ બહેનને વિનંતી કરે છે કે ભાઈ તું હવે આ મારા જે સ્વરૂપ છે ઠાકોરજીનું સ્વરૂપ, એની તું સેવા કરજે. ત્યારે બેન વિનંતી કરતા કહે છે કે મારે કઈ રીતે કરી શકું, કારણ કે શ્રી ઠાકોરજી બિરાજે છે હું સમજુ છું, પણ પ્રભુએ તો આજ્ઞા કરેલી છે કે જ્યાં સુધી તમારો દેહ રહેશે ત્યાં સુધી જ દસ હજાર રૂપિયા રહેશે, તો મારે રાજભોગ ક્યાંથી લાવવા? એટલે બહેનની પણ પરિસ્થિતિ નબળી છે, એટલે કહે છે કે હું સમજુ છું પ્રભુનું સ્વરૂપ છે, સેવા કરવી એ પ્રભુ બિરાજે છે, પણ તમારો દેહ રહે ત્યાં સુધી દસ હજાર રૂપિયા રહે, હવે હું તો એમ મારી પરિસ્થિતિ નબળી તો હું રાજભોગ ક્યાંથી લાવું? ત્યારે હરજીભાઈ શ્રી ઠાકોરજીને વિનંતી કરે છે અને પ્રભુ પ્રગટ થઈ અને આજ્ઞા કરે છે કે જે કોઈ બાઈ જે છે એ સેવા કરશે ત્યાં સુધી, જ્યાં સુધી એ સેવા કરશે ત્યાં સુધી સિંહાસનની નીચેથી હંમેશા બુહારી કાઢતા બે કોરી નીકળશે અને તેમાંથી રાજભોગ લાવી બાઈ પોતાનો નિર્વાહ ચલાવશે. એટલે પ્રભુ એવી આજ્ઞા કરે છે કે તમે સ્વદેશ પધારો, ધામ પધારો, પણ તમારા થકી જે બાઈ સેવા કરી રહી છે એ સેવા કરતી બાઈ જ્યારે જ્યારે પણ બુહારી કરશે ને તો ત્યારે બુહારી કરતી વખતે સિંહાસનની નીચેથી બે કોરી નીકળશે અને એ બે કોરીમાંથી એણે રાજભોગ લાવવાના અને બાઈનો નિર્વાહ થઈ જશે. એમ કહી પ્રભુ શ્રી ઠાકોરજી અંતર ધ્યાન થયા અને હરજીભાઈ બી છે એ એમને પણ ચાલવાનું થયું. પ્રભુ ચરણ પામ્યા.
અરુણ ધીમું ધીમું.
એવા કૃપાપાત્ર હરજીભાઈ અને કેશવભાઈ હતા, જેમણે ધર્મ સાચવી રાખવા પોતાના અલૌકિક એકના એક સોરી લૌકિક એકના એક પુત્રનો પણ ત્યાગ કર્યો. હવે અહીંયા મેં શરૂઆતમાં કહ્યું હતું આગળ બીજા પ્રસંગની અંદર કે ત્રિસરીમાલ ભવસાગર તરવે કો નૈકા, એમાં પ્રસંગ આ જ છે. અને ચોપન નંબરના પેજ ઉપર મેં કહ્યું હતું કે આ પ્રસંગ દ્વારા આપણને ત્રણ વાત પ્રભુ બતાવે છે. આ એક જ પ્રસંગની અંદર ત્રણ પ્રસંગ એમાં સમાવેશ થયેલા છે. પહેલો પ્રસંગ જે છે, પ્રભુ જે છે એમને અનન્ય શરણાગતિ આપે છે. બીજો પ્રસંગ એ સર્વ સમર્પણ હરજી અને કેશવભાઈ ની સિદ્ધિ થાય છે કે સર્વ સમર્પણ એ કરી બતાવે છે, એ બીજા પ્રસંગ દ્વારા આપણને સમજાવે છે. અને ત્રીજો પ્રસંગ જે આપણે જોયો કે એ લૌકિક દીકરાને પણ શું કરે છે, પ્રભુ કરતા અધિક, એમ પ્રભુને અધિક માને છે. તો અહીંયા એ ત્રીજા પ્રસંગ દ્વારા કહે છે કે ત્રીજી વાત જો બતાવે તો એ ધર્મ અવિચળ રાખવા માટે એકના એક દીકરાને શ્રી ઠાકોરજીના ચરણે જવાનું કહી, એટલે ચાલી જવાનું કહીને બતાવે છે. એટલે બંને ભાઈ પ્રભુને શું માને છે? સર્વોત્તમ માને છે, સર્વથી ઉત્તમ માને છે, સૌથી ઉત્તમ પદવી એમને આપે છે. અને એટલા માટે પોતાના એકના એક દીકરાને પણ પ્રભુનો ધર્મ સાચવવા માટે એને ચાલી જવાનું કહે છે. અહીંયા બે એ પ્રસંગને વધુ ઊંડાણથી સમજાવવા માટે કહે છે કે એક વખત મહાદેવજીના સ્ત્રી સતી પાર્વતીજી મહાદેવજીનું કહ્યું માનતા નથી અને શ્રી રામચંદ્રજીની પરીક્ષા કરવા માટે જાનકીજીનું સ્વરૂપ ધારણ કરે છે. ભગવત ભક્ત જે છે પોતે વૈષ્ણવ છે મહાદેવજી, એ વાત જાણતા અને તેથી તેઓ સતીનો ત્યાગ કરે છે. હવે સતી પોતાના પિતાને ત્યાં જઈ અને યજ્ઞમાં ભસ્મ થઈ જાય છે અને હિમાચલમાં ફરીથી પ્રાગટ્ય લે છે. ઘણી તપશ્ચર્યા કરે છે, પણ મહાદેવજી એ સતીને શું કરે છે? સ્વીકારતા નથી, પ્રસન્ન થતા નથી. ત્યારે પાર્વતીજી જે છે એ પ્રભુશ્રીને શું કરે છે? વિનંતી કરે છે. અને ઠાકોરજી એ મહાદેવજીને આજ્ઞા કરે છે કે તમે પાર્વતીજીનું પાણી ગ્રહણ કરો. અને પાર્વતીજીએ ભગવાનની લીલા જાણવાની ઈચ્છા દર્શાવી અને ત્યારે મહાદેવજી પ્રસન્ન થયા અને પાર્વતીજીને પત્ની બનાવ્યા. આ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધ થાય છે કે વૈષ્ણવ હોય તે લૌકિક વિષયને અર્થે સ્ત્રી પુત્રાદિક પર પ્રસન્ન થતા નથી. એટલે જો વૈષ્ણવ હોય તો લૌકિક કોઈ પણ સંબંધ હોય એ પ્રભુથી ઉત્તમ માનતા નથી. ભગવદ સેવામાં જ સ્ત્રી પુત્રાદિક અનુકૂળ થઈ સહાય આપે તેના ઉપર જ અનુરાગ રાખે છે. આવો જ એક પ્રસંગ આપણે જોઈ ગયા, આગળ પણ આવી ગયો છે કે એમને સાત દીકરા છે, એમાંથી એમ કહે છે કે મારે દોઢ જ દીકરો છે. તો એવી રીતે અહીંયા પણ એવું જ કહેવા માંગે છે કે જે ભગવત કાર્યમાં કામમાં આવે એવા જ સંબંધને વૈષ્ણવો નિભાવે છે. અને આવા જ છે હરજી અને કેશવભાઈ, એમની વાર્તાનો પાર નથી. હવે મારા અહીંયા પ્રસંગને વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.